નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રોજડી ઘોડીના પારખા આપા શેલાર સાથેની ઘટના છે. ભારે ઘોડલી જાતી જમીના પલ્લા પકડે અને હરણિયાના ડેબા માથે જાતા ડાબલા માંડી દે એવી કરમી જાનવર. વાહ ઘોડી વાહ, વાહ ઘોડી. શેલાર ખાચરની ચોપાટમાં દસેક કાઠીઓ બગહરાની પછેડીઓની ભેટીઓ વાળીને બેઠા છે. રાતી મદ્રાસીના કટકા જેવા કહુંબાથી દસેયની અથળીઓ છલકી રહી છે. એકમેકના બાવડા ઝાલીને કહુંબો લેવરાવવાની હરલ થઈ છે અને દેવાળંદ ગઢવી શેલાર ખાચરે લીધેલી રોજડી ઘોડીને કવિતાના વેણે વખાણી રહ્યા છે. મધના ટીપા જેવી ચારણની જબાને ડાયરા માથે ગજબનો જાદુ પાથર્યો છે. પંચાળનો ડાયરો મરક મરક હસી રહ્યો છે. ત્રણેય ગોબા કહુંબો ગટગટાવીને વેલડી માથે જેમ ફૂલડા ખીલે એમ દેવાળંદની જીભ ખીલી ઉઠી. વાહ ઘોડલી વાહ રોજડી, દશમનની છાતીને ડાબલાના ઘાએ ભૂકડો વાળી દે અને હાથીના કુંભાથળને માથે પગલા અડાડી દે અને જે ઘડીએ સિંધુડો ફૂંકાય એવે ટાણે રમઝમ રમઝમ વહેતી થઈને રણવાટને સાંકડી કરી દે. ભારી જાનવર, કેટલા ખર્ચા આપા શેલા? દેવાળંદે શેલાર ખાચરને નોંધ્યા. જગન્નાથીના તાકા જેવી ઉજળી દાઢી મૂછોને માથે લાંબી લાંબી આંગળીઓને રમાડતા શેલાર ખાચર તીખેરું હસ્યા. માંગણના મોટા દખ બા, ઓળખ પારખ વગર મેરુએ બેહાડી દે અને બીજી પડે તો વળી ન્યાથી ફંગોળી નાખે. કહેતા શેલાની ગોળી ભ્રમકો થોડીક સંકેલાઈ. થાળી જેવા લલાટમાં બે ત્રણ કરચલીઓ આંટા લઈ ગઈ અને લોહીનો ધ્રાંગોય કાઢ્યા વગર આરપાર વીંધી નાખે એવી તીખી નજર નોંધીને બોલ્યા, દેવાળંદ, રાજા કરણનો પોર છે, દેવીના પુત્ર છો. રોજીને વખાણે ચડાવ્યું હોત તો શેલાને ચારણની ક્યાં ખોટ હતી? આ તો કાઠીના ઘોડા, એને વળી પંપાળશી? માટે ગઢવા, આજ તો વખાણને એક પડખે મેલી દ્યો. ઘોડામાં 36 ખોડમાંથી જેટલી હાથ આવે એટલી વીણવા માંડો. આજ મારો ને તમારો 50-50 ચોમાસાનો અનુભવ પરખની ચરાણે ચડાવીએ. કહીને શેલાર ખાચરે મોં પરના ભાવને પલટી નાખ્યા. રંગ છે શેલાર, જેને ખીલે સાત સાત પેઢીથી બોર્યું, માણક્યું, તાજણ્યું અને ઢેલ્યું જેવી ઘોડિયું આળોટા લઈ ગયું છે. એવો શેલા ખાચર આજ માંગણની પાસે પરખ કરાવે? આ 50 વર્ષના આદમીની ઠેકડી કાં માંડી બાપ? દેવાળંદને મોઢે શરમના શેરડા ઢળી ગયા. દેવાળંદ, શેલાને કોઈની ઠેકડી નથી આવડતી. આમાં તો શેલાની પોણી જિંદગીએ ઠેકડી થઈ ગઈ છે. કહેતા શેલાના મોં માથેથી ઝપોઝપ કળા સંકેલાવા માંડી. અંતરને ખૂણે ઢબુરેલી આપદા ઓગળીને મોં માથે ઓળીપો થવા માંડી. કાળમીંઢી બેલા જેવી છાતીમાં શ્વાસ ભરીને શેલારે કહ્યું, દેવાળંદભા, રોજીના ખીલા ઢાળા જઈને જરીક જોઈ તો જુઓ, ઘોડીમાં જબરી ખોટ છે. મોળે ગળે હાથ મેલીને કેજે, બાપ, મોળી ઠેકડી તો નથી માંડી ના? દેવાળંદે ખાતરી માંગી. અને દેવી પુત્રના સમ, મારા જીગરના કટકાની ઠેકડી કરું તો મારા જેવો મૂરખ કોણ? અરે તોળો ભલો થાય, ભણે છાણે છડાવીને વીંછી કાં લીધો? બાપ, ઘોડાના તે મલકમાં ડાટા ક્યાં દેવાઈ ગયા છે? દેવાળંદ અકળાઈ ઉઠ્યો. ટાણું એવું હતું. ગઢવા, અરે એવા ટાણામાં લાલબાઈ મેલાય? લાલબાઈ મેલી હોત તો 50 વર્ષથી સાચવેલો શેલાનો વટ પણ એ લાલબાઈમાં ભળીને બળીને રાખ થઈ ગયો હોત. ગઢવા, આ ઘોડી સકપરની ગુજારીમાંથી લીધી, શેલારે કહ્યું. પણ મારે તો માનવું ના આપા કે શેલારની પરખ તળિયા ઝાટક થઈ ગઈ. દેવાળન થોડું તૈપો. અહ હા, પરચીના ઘા જેવું હસીને શેલાએ કહ્યું, ઘોડીની કિંમત અંકાણી તઈ એની પરખની વાત નહોતી રહી. શામળો ખાચર બોલ કરવા આવ્યો હતો. શેલાનું પાણી જાતું હતું. અરે એનું બટકું કાઢે આની આઈ નાગબાઈ. દેવાળના મોઢામાંથી તિરસ્કારના લોઢ ઉછળવા માંડ્યા. એ કાળમુખો ન્યા ક્યાં આવી ટોચાણો? પાદરગઢનો જલમ વેરી ભારે પેટ મેલો કાઠી એણે કેટલાનો બોલ કર્યો? ગઢવી બોલ્યા, 1000નો. હે છે, મેં 2000 માંડી. રંગ છે દુલા. પછે શામળે પોબારા ગણ્યા. ભાગ્યો હશે કાનવઢા કૂતરાની જેમ. દેડકીના ગજા છે ભેહુના દૂધ પીવાના. દેવાળંદે એની ચારણી બોલીમાં શેલારના વેરી શામળાને વખોડી નાખ્યો. એ સાંભળી ડાયરો ભેટું છૂટી જાય ત્યાં લગી હસ્યો. દેવાળંદ રોજીને જેવો જોવા તબેલા ભણી વળ્યો. માણેકલટને કેશવાળી, આંખની કીકીઓ અને છાતી, ડાબલા અને કાનોટી, રોજીના અંગે અંગને નિરાતે એ કોરેલ કંડારને કોઈ કુશળ કસબી ટીકી ટીકીને જુએ એમ દેવાળંદ ગઢવે રૂવાડે રૂવાડા જોઈ નાખ્યા. પણ શેલારે ભાખેલી ખોટ એની આંખે ન ચડી. ઘડીક તો એને લાગ્યું કે નક્કી આજ શેલા ખાચરે જાતે જન્મારે વૃદ્ધ ચારણને રમાડવા માંડ્યો. એના કપાળમાં કરચલીઓ વધી ગઈ. બીજના ચંદ્રમા જેવા ઉજળા નેણ ખેંચાઈને ભેળા થઈ ગયા. જોગંદરના ધ્યાનથી એ રોજીને તાકતો ઊભો રહ્યો અને ઓચિંતા અનુભવની પોથીમાંથી એ ઉકેલનું પાણીયું નીકળી આવ્યું. દેવાળંદે રોજીના પૂંછને હાથમાં લીધું. ભારા જેવું જાડેરું અને વીછીના આંકડાની જેમ વળી ગયેલી પૂંછની દોડી જોતા દેવાળંદના મોંમાંથી શબ્દો નીકળી ગયા, વીછીડો? દેવાળંદના હાથ સજ્જડ થઈ ગયા. અંતરના પડદે અગમચેતીના માઠા એધાણ આકાર લઈ ગયા. ગળામાંથી ઊની હવા સાથે શબ્દો નીકળી પડ્યા, ધણી માર છે, થોડેલી થોડેલી સેલારે ભારે કરી નાખી. એક તો વીછીડો અને એમાંય પછી પાછી વર્ણસંકર જાત. દેવાળંદ વિચારના ઘેરા વાદળોમાં ઘેરાઈ ગયો. કાં ગઢવા, જોવું ને? પાસે આવીને શેલા ખાચરે પૂછ્યું. દેવાળની વેદના નીતરતી આંખો પાલનહારને અનેરા ભાવથી તાકી રહી.
નિશ્વાસ મૂકતા ગઢવીએ કહ્યું, અનોઠી કરી આવ્યા બા, શામળો અમથો ન ભાગે, વીછીડો છે થોડીને. અને દેવાળની જીભે લોચા વળ્યા. વીછીડો છે એ તો મેં જાણ્યું, બીજું કાંઈ? બીજું પછે, પણ ભા આજ મારે તો એક વેણ માગવું છે તમ પાસે. અમંગળ શંકા યાદ આવતા દેવાળને માર્ગ વિચાર્યો. આ વળી બીજી ખોટ, ક્યાંક ઘોડી તો ધ્યાનમાં નથી આવી ને ગઢવા? શેલારે ટોળ કર્યો. અરે તોળો ભલો થાય, પણ બધી વાતોમાં ઠેકડી ઘોડી શું કામ માગું? ઘોડી શું કામે માગું? તારી મેરેથી મને 300 વીઘા ભોં મળી છે, એ ઓછી છે બાપ? દેવાળનો સાદ ભારે થઈ ગયો. આ વેણ દીધું, હા માગી લ્યો. હસીને શેલારે કહ્યું, તો શેલા ખાચર, હથિયાર બાંધીને આ ઘાવ ઘોડલી માથે કોઈ દી ન ચડવું અને ધીંગાણે આ ઘોડીને ત્રણ બ્રહ્માંડે રંગમાં ન લેવી, આ મારું વેણ. ઓહો હો, ગરવીલું હસતા શેલારે કહ્યું, ગઢવા, ધીંગાણાના તે કાંઈ મુહૂર્ત જોવાય છે? કાઠીના દીકરાને ડગલે ને પગલે ધીંગાણા ને ધીંગાણું કાંઈ વેવાઈનો માંડવો છે તે બની ઠનીને જવાય? એમાં નીમ લઈએ તો ગ્રાહને સાટે રામપાત્ર મળે. બા એમ બોલ, મોળા બાપ આવા દી દ્વારકા વાળો ન દેખાડે. પણ ભા, 100 વાતની એક વાત, આ ઘોડી માથે ધીંગાણે ન જવાય. મારો વેણ પળાય તો મારી લાજ રે બાપ. ભલે મારું હાલ છે ત્યાં લગી ઘોડીને ધીંગાણે નહીં લઈ જાઓ. આવ ના. શેલારે ખાતરી દીધી અને વાતોનો બંધ વાળીને ડાયરો છાશું પીવા ઉઠ્યો. ખાતા ખાતા દેવાળના હાથમાં કોળિયો થંભી ગયો. એની નજર સામે ખોટીલી રોજી તરવરી રહી. પૂંછડે વીંછુડો અને અધૂરામાં પૂરું ભારા એકનું ફૂળા જેવું જાડું પૂંછ. વટની ખાતર શેલા ખાચરે રોજી લીધી તો ખરી, પણ એની એબ જોતા શેલાને માથે અપળે ઉતરનારો વિપત્તિથી દેવાળંદે થરેરી લઈ ગયો. એક પડખે શેલાના ગરાસ માટે વલખા મારતો શામળા ખાચરનો વેર, અગ્નિ અને એની સામે ટૂંક ટૂંક થઈને ખસી જાય તોય નમતું ન જોખનારો શેલા ખાચરનો કાઠિયાવાડી વટ. સામ સામેથી ધકધકી રહેલા અંગારા ક્યારે આગ થશે તે કળવું ભારે હતું. ગઢવીની નજર સામે આ કૌભાંડ આકાર લઈ રહ્યું હતું. શેલા ખાચરની શમશેરે જેદી પાદરગઢનો સીમાડો દોર્યો તેદી સો સો ગાવના માથે તેની મરદાઈના ડંકા ગડગડ્યા હતા. ધરતી ભૂખ્યો શામળો ખાચર 40 કાઠીઓને લઈ અને પાદરગઢની સીમના ખાંભા ખેંચવા આવેલો, પણ શેલારના બળિયા બાવડાનો પરચો ભાળીને એ કાન વઢું કૂતરું ભાગે એમ જીવ બચાવવા ભાગેલો. 40 કાઠીઓને શેલારે દીધેલી ફોટો બરછી જેમ ખૂંચતી હતી. પાદરગઢને પાદર કરીને શેલાના નિર્વશિયા ગરાસને બટકે બટકે વેચી લેવા કાઠીઓના ઘોડા રાત દી દોડ્યા કરતા, પણ શેલારની સાવજ જેવી રખવાળી આગળ હાથ ઘસીને બેસી રહેતા. લખમણ જતીએ દોરેલી આણ જેવા શેલારને સીમાડે ટાણે કટાણે શામળાથી પગ ન મુકાતો. પાદરગઢની વસ્તી શેલારના ધણીપણા નીચે નિર્ભય હતી. એના રાચ રચેલા આ ભવિનના બેવનમાં રેઢા પડ્યા રહેતા. પાદરગઢની બેન દીકરી નિર્ભય થઈ વગડે આથડતી, પણ તેમની સામે ઊંચી નજરે જોનારો શેલારની જાણમાં આવ્યા ભેળો ચીરાઈને ફાડ્યા થઈ જાય. રામના જેવી રખવાળી, કરણ જેવી દાનવીરતા અને લખમણ જતીના જેવી નેકટેક શેલારના 50 વર્ષના જીવન પ્રવાહમાં અકબંધ પડી હતી. પણ જગતના નાથની લીલા અકળ છે. 50 વર્ષની અવસ્થા વહી ગઈ છતાં શેલારના ઘરે ઘોડિયું બંધાણું ન હતું. પૂર્વ ભવની કોઈ નબળી કમાઈ આ ભવે નડતી હોય કે પછી આવા અણમોલા નૂરને બે ભાગમાં ન વહેંચવાનું ધણીએ ધાર્યું હોય, ગમે તે હોય પણ સવા શેર માટીની ખોટ શેલાની જિંદગીના છેડા લગી ન પુરાણી. અને શેલાની આ ખોટને પૂરી દેવા સ્વાર્થીલા કાઠીઓ એક પછી એક પાસા ફેંકે જતા હતા. શામળા ખાચરે પોતાના દીકરાને દત્તક લેવા શેલાને વીણવેલો અને એમાંથી બેયની વચમાં વેરની ખાઈ ખોદાઈ ગઈ. શેલા ખાચરે એ વખતે શામળા ખાચરને કીધેલું, તારા જેવાનો પાતળ પેટો વેલો પાદરગઢની ગાદી માથે નોય, ઈથી તો શેલાનું નામ બોલાય. અને તે દીથી શામળો રઘવાયો થઈને શેલાના ગ્રાહને ગીધડાની નજરે ટગર ટગર તાકી રહ્યો હતો. શેલા ખાચરના એ અણીશગ ખત્રી વચને બોળો કરી નાખવા શામળો તડપતો હતો. એમાં એની મેલી મુરાદ એક દી સગપરની ગુજરીમાં સિદ્ધ થઈ ગઈ. સગપરની ગુજરીમાં કાઠિયાવાડી ઘોડા વેચાતા હતા. શેલો ખાચર ઘોડી લેવા ગયા અને એની ગણહણ મળતા શામળો પાછળ પોગી ગયો. જે ઘોડીને માથે શેલારે હાથ મૂક્યો એ ઘોડીની શામળે ચાઈને માંગણી કરી. ખોટેલી ઘોડી શેલાને ઠઠાડવા છેવટે શામળો ભાગ્યો ને શેલાર ખાચરે વટમાં ને વટમાં રોજીને ખીલે બાંધી. આ આખી ઘટના છાશ પિતા દેવાળંદની આંખ આગળ રમી ગઈ અને દેવાળંદને બીજો કોળિયો ગળે ન ઉતર્યો. મૂંગો નિહાપો મેલીને એણે હાથ વીંછાળ્યા. પૃથ્વીનો પ્રવાસ પૂરો કરીને સૂર્યદેવ અસ્તાચળની ટોચે પગ માંડવાની તૈયારી કરી રહ્યા છે. અભિમન્યુને મળવા જતી ઉત્તરા જેવી સંધ્યા આગે આગેના પર્વતોને ઓળંગતી લાલ ચુંદડી ફરકાવતી આવી રહી હતી. રણવાટે સીધાવતો કો રણબંકો પોતાની પ્રિયતમાને છેલ્લી વાર ચૂમી લે એમ સૂર્યના સોનેરી કિરણો પૃથ્વીને ચૂમી રહ્યા હતા. આખા દીના હળિયાપટ્ટીથી થાકેલી વાદળીઓ ગુલાબે રંગાવા આભના આથમણા કિનારે દોડતી હતી. માળો દેવાળંદ હજી લગી આવ્યો મેં સારી પેઠ રોકાઈ ગયો, જેના વગર આંખ ન ઉઘડે એવા દેવાળંદના ગામતરાને યાદ કરતા શેલાર ખુમાણ ચોપાટના આંગણામાંથી ઉઘાડા આભને નિરખતા હોકો ગગડાવી રહ્યા હતા. રોળકોળ થાય એ પહેલા આવી પહોંચતું ગાયોનું ધણ પણ આજ દેખાતું નહોતું.
શેલાની નજર પાદરની ડુંગરીઓમાં દોડી ગઈ. ક્યાંય રજ ઉડતી ન કળાણી. ખાચરના અંતરે ઉકળાટ વ્યાપી ગયો. તાજા ભરેલા હોકામાં આંબાનો દેવતા ધકધકી રહ્યો હતો અને એવો જ દેવતા શેલારની અંતરની છલમમાં ધકધકવા લાગ્યો. એનું મન માકડું કંઈક શંકાઓ રચવા માંડ્યું અને એમાંથી શેલો મારગ કાઢે પહેલાં તો બાપુ ઘોડી પલાણો, આપણું ધાણ વાળી ગયા. ધમણ જેમ હાફતી છાતીએ ગામનો ગોવાળ ચોપાટમાં આવતા બોલ્યો, ધાણ વાળ્યું? કયો કપાતર જાગ્યો કે ગાવડિયુંની આડો ફર્યો? શેલાની અગન જડતી આંખો ગોવાળ માથે મંડાણી. શામળો ભા, ગોવાળે કહ્યું, ભાગી નીકળ્યો કે કાઠી થઈને ઊભો છે? ઉજમ નદીના કાંઠે ઊભો છે. ભેળા 30 કાઠીઓ છે. કહેવરાયું છે કે દી મેર બેસે પેલા શેલો ખાચર આવી પૂગે. રૂડી રીતે સામૈયા કરવા છે. શામળો ફરીને ભૂલો પડ્યો બેચારો. શેલારના મોં માથે તેજીલું લોહી તરી આવ્યું. શેલાના સામૈયા ભારે પડી જાય એની ખબર મેં હોય શામળાને. હું જ આવું છું કહીને શેલારે આંખ મારી. અચકા આવ્યો, બાપુ રોજડીને પલાણ નાખી દે ઝટ. પણ બાપુ રોજી તો તમે. હા હા, સમજો બધું. ગાલાવેલો થામા, તાજણ તો દેવાળન ગામત્રે લઈ ગયો છે, એટલે રોજીને સામાન માંડી દે તું તારે. બાપુ દેવાળન ઘડી બે ઘડીમાં પાછો આવનારો છે, આમ હાથે કરીને ઘડી વાટ તો જોવો. અજાના ગૂઢ વેણમાં રોજીની ખોટ ખટકતી હતી અને ગાંડિયો થામા, પાદરગઢનું નાક જવા ટાણે શેલો વાટું જોવા બેહે. શામળો બાપ મેર બેઠા પેલા સામૈયાનું કેણ મોકલે છે. સામાન નાખીને સાંગ અને ભાલું લેતો આવ્યો. દી છતાં શામળભાને વળાવી દઈ, નકર અંધારામાં માર્ગ મેં સૂજે. જમપુરીનો અજાએ કચવાતા મને રોજીને લાવીને હાજર કરી. એક હાથમાં સાંગ, બીજા હાથમાં ભાલો, ભેટમાં તલવાર અને આટાવાળી પાઘડી હેઠળ લોઢામાં તાહળી બાંધી લઈને ભેટને કચકચાવીને બાંધી ને ચિતા પેઠે ચલાંગ મારીને શેલો ખાચર રોજી માથે સવાર થયા. ઘોડી બજારમાંથી નીકળી એ વખતે છાણમાં ઓદો ફોદો રમતી એક દીકરી બોલી ઉઠી, કાં બાપુ, ધીંગાણે જાઓ છો? હા બેટા, ધીંગાણે જાઉં છું. કાં? હસીને શેલારે જવાબ દીધો, તો એકાદું રૂડું માથું લેતા આવજો ને બાપુ, મારા ઢીંગલાને પહેરાવવું છે. નિર્દોષ બાળકીની કાલી ગેલી વાણીમાં સોરઠનું અટંક ખમીર ટપકતું જોઈ છેલારની છાતી ગજગજ ફૂલી ગઈ. ભર્યું ભર્યું હસતા બોલ્યા, આ હા હા, રંગ છે મારા દીકરા. તારી જેવી જોગમાવડીઓ જેદી ઘરે ઘરે ઢીંગલે રમશે તેદી લાજ રાખશે મારા એ કાઠિયાવાડની. લેતો આવીશ દીકરા, જીવતો હઈશ તો લાવી દઈશ તારા ઢીંગલાનું માથું, નકર કોક ભેળું મોકલાવીશ દીકરી. દીકરી છેલ્લા વેણ ભેળી કોણ જાણે ક્યાંથી રોજીની એબ ખાચરને ખટકી ગઈ.
ગામમાંથી સાથે આવનારને એમણે ઝાંપે રોકી. મનની વાતને મનમાં જ ભંડારી દઈને રોજીને મારી મૂકી. ગામ આખું કોઠા માથે અધર ચડી શેલારના ધીંગાણાને જોવા મીટ માંડી રહ્યું અને આંખના પલકારામાં તો રોજી અંતર પૂરું કરી નાખ્યું. 30-30 કાઠીઓ પાદરગઢની ગાયોને આંતરીને ઊભા છે. શેલારના નામે કેટલાયની છાતી થડકારા ભૂલી જાય છે. કાઠીના દીકરા છો બા, પાસે આવતા શેલારે પડકારો કર્યો. હાથમાં રહેલી સાંગને ફેરકે ચડાવી. ભમરાની જેમ ગાજતી સાંગને જોતા જ અડધાના તો હોશ કોશ ધીંગાણું જામે એ પહેલા જ ઉડી ગયા. હા આપા, કાઠીના દીકરા હોય એ જ વાટ જોઈને ઊભા હોય ને. બે ચાર છાતીવાળા કાઠી જવાનો ઉકળી ઉઠ્યા. ધાવણ વેળાએ કાઠિયાણી હાજર હોય ને હોય ને બા, નીચલા ઓઠને દાંત તળે દબાવીને શેલારે મરચા જેવા તીખા વેણ કાઠીઓને બાળવા માંડ્યા. કાઠીનો દીકરો ગાવડીઓને દગદે નહીં. આપા લ્યો વયાવો મામના ડામણે દઉં, તમારા મોઢાને તરવાર્યું નોય, દમણના ગાળિયા જ ગનીમત, કહીને શેલારે હનામાંથી ઘોડીને પગે દેવાનું નેવળ એટલે લોઢાનું ડામણ કાઢ્યું ને ભાલો ખોળામાં લીધો. એક હાથમાં ફરતી સાંગ અને બીજા હાથમાં લોઢાનું નેવળ. ઘોડીને ઘેરામાં નાખીને શેલારે નેવળે નેવળે જુવાનોને નીરવા માંડ્યા. સામેથી પડતા ઘાને સાંગમાં રોકી દઈને આગળ આવતા અસવારોને શેલારે પોંખવા માંડ્યા. જેને નેવળ અડી જાય છે એના માથામાં હોબો દાણા સમાઈ જાય એવું નારું પડી જાય છે. કેટલાકના તો એક ઘાએ રામ રમી ગયા, કેટલાક પાટીએ ચડ્યા. રોજી ક્યારેક પાછી પડે છે. શેલાર હાકોટો દઈને રોકી રહ્યા છે. દસેક જણને જોડ્યા ભેળી આખી વાર ભાગેડ થઈ. શેલારની ખૂન તરસી આંખો શામળાને શોધે છે, પણ શામળો ક્યાં છે? શામળા, સામો આવી જા, પાદરગઢનો ગ્રાસ તારે ખાવો હોય તો. બાયલો થયો, કહીને શેલારે પડકારો દીધો. એ ગ્રાસ શામળાનો જ છે બા, શેલો મેં દે તો આ ખોટીલી ઘોડી દેશે, જોજો આપા, કહીને પાછળથી શામળે ઘોડીની ફીસમાં ભાલો માર્યો. ઘોડી પાંચેક હાથ કૂદી. શેલારે ડીલને જાળવી લીધું, પણ આખરે ટારડાની જાતે દગો દીધો. હથિયારના ઘાથી થરેરી થઈ લઈ ગયેલી રોજી ભાગી. શામળે ઠેકડી કરી. હેઠ છે શેલા, ભાગેડું છો ને, પણ એમ તુને જાવા શાનો દઉં, કહીને એણે ભાગતી ઘોડી પાછળ પોતાની એ ઘોડી વહેતી કરી અને ઘોડી માથે બેઠા બેઠા શેલારે સાંગને વેતી મેલી. પાછળ આવતા શામળાની છાતી વીંધીને સાંગ આરપાર નીકળી ગઈ. શામળો ધરતી માથે ઢગલો થઈ ઢળી પડ્યો.
રોજી હજી ભાગ્યે જતી હતી. પાછળના કાઠીઓ રીડિયા કરતા હતા. ભાગ્યો શેલો ખાચર ભાગ્યો, કાઠી ભાગ્યો. થણથડા રોજી ઊભી ન જ રહી ત્યારે છંછાડેલા શેલારે લેતી જા ગધેડાની ઓલાદ કહીને રોજીની છાતીમાં ભચ દઈને આખી તલવાર ઉતારી દીધી અને પોતે તંગ ઢીલો કરી ઊભા રહી ગયા. ત્યાં તો બીજી પા વળી ચાહકા ઉઠ્યા, ચારણ ચારણ મારો. જુવાનોના દેકારા વચ્ચે પાછળથી એક અસવારે આવીને હેઠે પડેલા શામળાનું માથું વાઢી લીધું અને એ અસવારે આકળા મને શેલાર દીમની તરફ ઘેટ મેલી. શેલારને જોતા અસવારની છાતી થડકો ભૂલી ગઈ. એણે ઘોડી મારી મૂકી. આવીને જોયું તો શેલારે નહીં કરવાની કરી નાખી હતી. ઘોડીની છાતીમાંથી ખેંચીને તલવારને એણે પોતાના પેટમાં ઉતારી પેટ વાઢી નાખેલું. ગજબ કર્યો મોળા બાપ, ઘડીક ન જાળવ્યો પાદરગઢના ધણી. આ શામળભાનું માથું પણ તે તો અખ્યાત કરી નાખ્યો. ખાચર દેવાળની આંખો ભીની થઈ ગઈ. કોણ મારો દેવાળન આવી પૂગ્યો? બાપ, છેલ્લા ટાણે મારે નાથે મેળા કરાવ્યા. ગઢવા શેલારે હેત ભરી નજરે દેવાળને નોંધ્યો. આવી અથરાઈ ક્યાં કરી ધણી? અથરાઈ નથી કરી દેવાળન, જાતી જિંદગીએ ખતરીના મોતે મર્યો છું, પણ આ મરવાનું કોઈ કારણ? તું તો જંગ જીવત્યો તો મોળા બાપ, જીત્યે હાર્યો. ગઢવા, 50 વર્ષે આજ શેલારથી પીઠ દેખડાઈ ગઈ. હવે જીવીને કુંભી કુંડનો અધિકારી થાવ. પારોઠના પગલા ભરનારો લડવૈયો કુંભી કુંડમાં જાય. ગઢવા, આ ઘોડીએ મારી જિંદગાની બગાડી. ખરે ટાણે એણે દગો દીધો. તારા વેણને ઓળાંડ્યો, એનો બદલો મને મળી ગયો. તો હુંય સરગા પરના સથવારે આવું. બાપ, મોળો અન્નદાતા સીમાડે રોકાઈને હું ક્યાં મોઢે ગામમાં જાઉં? દેવાળન ગળગળો થઈ ગયો. નાના દેવાળન, મારી પછવાડે જે આવે એને જોગમાયાની આણ છે. હું તને એક કામ સોંપતો જાઉં છું. અરે રે, મને જીવાડીને શું કરીશ શેલા? શામળો ધીંગાળામાં ખપ આવી ગયો. ખરું ના? બચારાના છોકરા ઉઘાડા થઈ ગયા. ગઢવા થોડી વાર રહીને શેલારે ઉમેર્યું, શેલારના હાથે શામળો કામ આવી જાય અને એના છોકરા દુખી થાય તો શું કરવું બા? છેલ્લે ટાણે શેલારના આ પરિવર્તનને દેવાળન ભીની આંખે જોઈ રહ્યો. પાદરગઢની ગાદીએ બેહાડી દેજે એના એકાદા છોકરાને. દેવાળન પણ એ તો વેરીનો વેલો. હા, ના ના ગઢવા, હવે તો ઈ ઓશિયાળા છોકરા શામળાના, મેં પણ શેલારના. મારી ભલામણ પૂરી કરવાનો કોલ દે. હું જાઉં બાપ, ઘણા રંગ છે મારા શેલવા, ઘણા રંગ. જગદંબાની સાક્ષીએ તોળું વેણ જરૂર પાળી દઈશ મોળા શેલવા પીર. અને હા ગઢવા, શામળાનું માથું મારી દીકરીને રમવા દેજે. મેં વેણ દીધું છે અને એ માથાને મારી ચેહમાં ભેળું મેલીને દેન ક્રિયા કરજો.
અંત સમયે અમે એક થઈને સ્વર્ગમાં જાય તો રૂડા લાગી, કહીને શેલારે છેલ્લી નીંદરમાં આંખો મીચી. ઝરતી આંખે દેવાળન શેલારની છેલ્લી ભલામણ પૂરી કરવા માટે ગામઢાળો વળી નીકળ્યો. આભના આથમણા કિનારે આ ધીંગાણાના અંતને જોવા ખોટી થયેલા સૂર્યનારાયણ ઓરી આવેલી સંધ્યાને જાતા જાતા કહેતા ગયા કે રાણી, તારી પાસે હોય એટલા ભેળા કરીને રંગને છાંટી દે સૂતેલા સોટથી કલેવર માથે, અને જોજે દરિયાના પટ માથે તારા રંગને નકામા ઢોળતી. એ રંગને તો આવી ઘટના માથે છાંટતો રહેજે કે જેથી ઇતિહાસના પાના ઝાંખા ન પડે. અને સામેરી ચડી ઘોડલે, હાથમાં લાલ કબાન, જે દ્રશ્ય નાખે ભલ્લાકો તે દશમાં ભંગાણ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને આવી પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, ઇતિહાસ સાથે, સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી.